સાતમમાં સવારે તો બધા થેપલા પૂરી ખાઈ લે છે, પણ સાંજે પછી જ્યારે એમને ખાવાનું નથી ગમતું તો એવા સમય ઉપર આપણે આજે ત્રણ અલગ પ્રકારની sandwich બનાવવાના છે અને આ sandwich બનાવવા માટે આપણે ગેસ ચાલુ કરવાની બિલકુલ જરૂર નથી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ તો આપણે ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો એના માટે અત્યારે મેં ચારથી પાંચ નંગ બરફના ટુકડા લીધા છે. એની અંદર આપણે લીલા મરચાં એડ કરીશું. તો મેં પાંચ નંગ જેટલા લીલા મરચાં એની અંદર એડ કર્યા છે. એક કપ ભરીને બારીક સમારેલી કોથમીર એડ કરવાની છે. આ પ્રમાણેની ચટણી તમે ઈચ્છો તો આગલા દિવસે એટલે કે છઠના દિવસે બનાવીને પણ રાખી શકો છો. અને એની અંદર આપણે એક બ્રેડ એની અંદર એડ કરવાની છે, જેના કારણે આપણી જે ચટણી છે ને એકદમ સરસ જાડી બનશે, થીક બનશે. તમે ઈચ્છો તો એની અંદર જે સેવ આવે છે બેસનની એ પણ એડ કરી શકો. મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું અને એને ગ્રાઇન્ડ કરીશું. પાણી નાખવાની જરૂર નથી, આપણે આઈસ ક્યુબ નાખ્યા છે એટલે એકદમ સરસ ગ્રીન કલરની આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે. તો જેને તમે ફ્રીઝમાં રાખી બીજા દિવસે ઉપયોગમાં લઈ શકો. હવે સૌથી પહેલાં તો આપણે બનાવીએ મલાઈ sandwich. તો એના માટે અત્યારે મેં ગાજર લીધું છે, કેપ્સિકમ લીધું છે અને કેબેજ લીધી છે. તો ગાજરને મેં ખમણી લીધું છે. આમાં તમે ઈચ્છો તો મકાઈ પણ એડ કરી શકો છો, પણ મકાઈ જો તમારે એડ કરવી હોય તો આગલા દિવસે છઠના દિવસે તમારે બાફીને રાખવી પડે છે. તમારે બીટ એડ કરવું હોય તો બીટ પણ એડ કરી શકાય. તો બીટને પણ તમારે ખમણીને ઉપયોગમાં લઈ લેવાનું. હવે મીઠું સ્વાદ મુજબ નાખીશું. તો મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે અને હાફ ટીસ્પૂન મરી પાવડર નાખીશું. તો મીઠું અને મરીને આપણે આ રીતે બે ચમચી લઈ અને મિક્સ કરીશું, જેથી ઉપર નીચે એકદમ સરસ મિક્સ થઈ જાય. અને ત્યાર પછી આપણે એની અંદર ઘરની ફ્રેશ મલાઈ એડ કરવાના છે. બહાર તમે આ જે કોલ્સલો sandwich ખાઓ છો એની અંદર મેયોનીઝ ઉપયોગમાં લેવામાં આવે છે, પણ આજે આપણે ઘરે બનાવીએ છીએ તો એને મેં થોડું હેલ્ધી વર્ઝન આપ્યું છે. તો ઘરની જે ફ્રેશ મલાઈ હોય ને દૂધની, મેં એ લીધી છે. તો લગભગ આપણે વન થર્ડ કપ જેટલી મલાઈ લેવાની છે અને એને મિક્સ કરી લેવાની છે. તો આ પ્રમાણે તમે ગેસ ચાલુ કર્યા વગર એકદમ સરસ sandwich બનાવીને તૈયાર કરી શકો છો. અને જો તમને ગમે તો તમે આમાં થોડું મેયો પણ નાખી શકો છો, મેં નથી નાખ્યું. તો અત્યારે બરાબર મિક્સ થઈ ગયું છે. થોડું કોથમીર નાખી અને ગાર્નિશ કરીએ અને ત્યાર પછી આપણે એને ફ્રીઝમાં મૂકી દઈશું ઠંડુ કરવા માટે. આ જે sandwich છે ને એની અંદરનું જે આ ફિલિંગ છે એ ઠંડુ હોય ને તો જ ખાવામાં મજા આવે છે. તો ફ્રીઝમાં મૂકી એને આપણે ઠંડુ કરી લઈશું. તો લગભગ અડધો કલાક મેં ફ્રીઝમાં મૂક્યું હતું. હવે મેં અત્યારે બ્રેડ લીધી છે અને આપણે આ બ્રેડને શેકવાની નથી, ગ્રીલ નથી કરવાની. તો એની જે સાઈડ કટ કરેલી આવે ને એવી બ્રેડ માર્કેટમાં મળે છે, તો મેં એ જ ઉપયોગમાં લીધી છે. તો બટર લગાવી દઈશું. જ્યારે આપણે બ્રેડને ગ્રીલ ના કરતા હોઈએ, શેકતા ના હોઈએ, તો આ રીતે બટર લગાવવું જરૂરી છે.
અને બટર લગાવવાથી શું થશે કે આપણે જે ચટણી તૈયાર કરી છે ને એ પણ બ્રેડ પોતાની અંદર એબ્ઝોર્બ નહીં કરે, એટલે એ જલ્દીથી સોગી નહીં થાય, નરમ નહીં પડે. અને જ્યારે પણ તમે સેન્ડવિચ માટેની ચટણી બનાવો ને તો તમે જે નોર્મલ તીખું ખાતા હો એના કરતાં થોડી તીખી બનાવી, કારણ કે બ્રેડ સાથે મિક્સ થયા પછી એમાં તીખાશ ઓછી થઈ જતી હોય છે. તો હવે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું એ આ રીતે આપણે મૂકી દેવાનું છે. આ સેન્ડવિચ તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ સેન્ડવિચને ટી ટાઈમ સેન્ડવિચ પણ કહેવામાં આવે છે. હવે જે બીજી સ્લાઇસ હતી એ ઉપર મૂકી થોડું પ્રેસ કરી આપણે એને કટ કરી લેવાનું છે. અને કટ કરો ને તો ચપ્પુને આ રીતે તમારે આગળ પાછળ કટ કરવાનું, જેથી વચ્ચેનું જે સ્ટફિંગ છે ને એ બહાર નહીં આવે. તો અત્યારે આપણી મલાઈ સેન્ડવિચ તૈયાર છે. હવે બનાવીએ vegetable sandwich. તો એના માટે અત્યારે મેં કાકડી અને ટામેટા લીધા છે. તમે ઈચ્છો તો તમે આની અંદર બાફેલા બટાકા પણ એડ કરી શકો. બટાકાને સ્લાઇસ કરીને એડ કરવાના અને ડુંગળી પણ એડ કરી શકાય, પણ સાતમ ઉપર આપણે ડુંગળી ના ખાતા હોઈએ એટલે મેં નથી નાખી. તમે ખાતા હો તો તમે નાખી શકો. બટર લગાડ્યા પછી ચટણી લગાડી દઈશું અને ત્યાર પછી આપણે બધા વેજીટેબલ્સ જે લીધા છે, એટલે કે કાકડી અને ટામેટાને અરેન્જ કરી લઈશું. અત્યારે મેં ફક્ત કાકડી ટામેટા જ લીધા છે. અને કાકડીની જે સ્લાઇસ છે ને ટામેટાની સ્લાઇસને એકદમ આપણે પતલી આ રીતે કટ કરવાની છે. તમે બીટ પણ આની અંદર નાખી શકો છો, બીટની પણ સ્લાઇસ કરીને એડ કરી શકાય. અને ત્યાર પછી આપણે થોડો ચાટ મસાલો નાખીશું. કાકડી અને ટામેટામાં મેં મીઠું કે મસાલો કંઈ જ નથી નાખેલું, એટલે આપણે ઉપર આ રીતે ચાટ મસાલો ભભરાવવાનો. જો પહેલાંથી જ કાકડી અને ટામેટામાં મીઠું નાખી દઈએ ને તો એ નરમ પડી જાય છે. તો આ રીતે જ્યારે આપણે સેન્ડવિચ બનાવીએ ને ત્યારે જ નાખવાના, તો કાકડી અને ટામેટાનો ક્રંચ રહેશે. અને એને પણ હવે આપણે કટ કરી લઈએ. આ બધી જ સેન્ડવિચ બનાવવામાં ખૂબ જ સરળ છે, એટલે સાંજે જ્યારે બધાને ઠંડુ ન ખાવું હોય, એટલે કે થેપલા, વડા, પૂરી એવું ના ખાવું હોય તો આ પ્રમાણે આપણે સેન્ડવિચ બનાવી શકીએ છીએ. તમે પાણીપુરી પણ બનાવી શકો છો, જેની રેસીપી મેં તમારી સાથે ગઈકાલે શેર કરી છે. અને હવે બનાવીએ બાળકોને અને બધા મોટાને પણ ભાવે એવી અમદાવાદના માણેક ચોકની ખૂબ જ પ્રખ્યાત એવી પાઇનેપલ cheese sandwich. તો એના માટે આપણે બ્રેડની ઉપર બટર લગાડી પાઇનેપલ જેમ લગાવવાનો છે. જે લોકો અમદાવાદમાં રહે છે અથવા બહારથી આવ્યા હોય ફરવા અને એ લોકો જો માણેક ચોક ગયા હોય તો ત્યાંની cheese pineapple sandwich ખૂબ જ પ્રખ્યાત છે. તો બસ આ તમે ઘરે સરળતાથી બનાવી શકો છો. તો પાઇનેપલ જેમ બંને સ્લાઇસ ઉપર લગાડ્યા પછી પાઇનેપલ જે ટીનમાં આવે છે ને, આ એના નાના નાના પીસીસ છે, તમે આખી સ્લાઇસ પણ મૂકી શકો. અને જો ના હોય તમારી પાસે આ રીતના પાઇનેપલના પીસીસ કે પાઇનેપલની સ્લાઇસ, તો તમે ફક્ત પાઇનેપલ જેમ લગાડી ચીઝ લગાડીને પણ બનાવી શકો છો. અને બહાર જે સેન્ડવિચ મળે છે ને એમાં તો ભરપૂર પ્રમાણમાં ચીઝનો ઉપયોગ હોય છે, પણ મેં ઘરે બનાવી છે તો બહુ વધારે ચીઝ એડ નથી કર્યું. તો અત્યારે આપણી ત્રણેય ફ્લેવરવાળી જે સેન્ડવિચ છે ને તૈયાર થઈ ગઈ છે. તો બનાવવામાં એકદમ સરળ અને સવારે બધાએ ઠંડુ ખાધું હોય તો સાંજે આ સેન્ડવિચ ખાવાની મજા પણ આવે. તો આ સાતમ ઉપર તમે આ રીતે સેન્ડવિચ બનાવીને ચોક્કસથી ટ્રાય કરો. તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને જો રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે તો એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.